જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકા સાબુદાણાના ગાંઠિયા. આપણે બટેકા સાબુદાણાના ગાંઠિયા બનાવવાના છે, તો આપણે એક કિલો સાબુદાણા આપણે સાંજે પલાળી દીધા હતા. સરસ એકદમ પોચા થઈ ગયા છે ને આપણે એમાં એક કિલો સાબુદાણા હોય તો આપણે એની સામે પાંચસો ગ્રામ બટેકા નાખીશું. બટેકાનું પ્રમાણ હંમેશા સાબુદાણાના પ્રમાણ કરતાં ઓછું લેવાનું, તો જ ગાંઠિયા સારા થાય. એમાં આપણે ખીચી બનાવવા માટે આપણે થોડાક મરચાં તીખાસ માટે લીધા છે, થોડુંક નમક લીધું છે, જરૂરિયાત મુજબ આપણે નાખીશું. આપણે આખું જીરું લીધું છે ને આપણે ખીચી બનાવવા માટે પાણી લીધેલું છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે સાબુદાણા ઉકાળી લેશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરશું. આપણે સાબુદાણાની અંદર પાણી છે એટલા માટે આપણે થોડુંક પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. હંમેશા સાબુદાણા ધોઈને જ પલાળવાના પાણીમાં, કારણ કે સાબુદાણામાં મેલ વધારે હોય છે. હાઈ ક્લાસ પલળી ગયા છે, દબાવી જોઈએ દાણો. આપણે એક રાત માટે રાખ્યા હતા પલાળીને. સાબુદાણા ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મરચાં પીસી લેશું. મરચાં આપણે સરસ પીસાઈ ગયા છે. હવે આપણે બટેકાને ક્રશ કરી લેશું. તેના માટે આપણે એક ખમણી લીધેલી છે, ગાજર ખમણવાની.
આપણે બધા બટેકા આવી રીતના ખમણી લેશું. બટેકા બધા એક સરખા ક્રશ થઈ ગયા છે, તો હવે આપણે સાબુદાણામાં મીઠું નાખી દઈશું. જરૂરિયાત મુજબ મીઠું નાખીશું. આપણે અત્યારે બે ચમચી મીઠું નાખીશું. ટેસ્ટ કરી લેશું, જો વધારે જરૂર પડશે તો વધારે નાખીશું. ખીચીમાં હંમેશા મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું. આપણે જે મરચાં વાટેલા છે તે પણ સાથે નાખી દઈશું, તીખાશ પકડી લે. ઘરમાં આપણા ઘરમાં જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે તીખાશ નાખવાની. આપણે જે આખું જીરું લીધું છે તે પણ આપણે હાથ વડે મસળીને નાખી દઈશું. આવી રીતનું જીરું નાખીએ તો ખીચીમાં ટેસ્ટ આવી જાય. ગાંઠિયામાં જીરાનો ટેસ્ટ બહુ સારો આવે છે. આપણે ક્રશ કરેલા બટેકા છે તે પણ આપણે સાથે નાખી દઈશું. હવે બધું એક સરખું મિક્સિંગ કરી લઈએ.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે નીચે ઉતારી લઈએ, ઠંડી થવા દેશું, પછી આપણે ગાંઠિયા બનાવીશું. એકદમ સાબુદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે. સાબુદાણા અને બટેકાનું માપ બરાબર હોય તો જ ખીચી આપણી સારી થાય. હંમેશા બટેકા ઓછા લેવાના, સાબુદાણા વધારે લેવાના. સરસ આપણી ખીચી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે ગાંઠિયા બનાવી લઈશું. આ રીતનો કોન લેવાનો. આપણી પાસે વધારાની જાડી કોથળી પડેલી હોય ઘરમાં, તેનો આપણે કોન બનાવી લેવાનો. જાડી જોઈએ આપણે કોથળી. આમાં આપણે ખીચી નાખીશું. હવે આપણે ગાંઠિયા પાડી લેશું. થોડાક જાડા રાખીશું આપણે, સુકાતા પતલા પડી જાય ગાંઠિયા. આ રીતના બધા ગાંઠિયા આપણે પાડી લીધા છે. આપણે તડકામાં એક દિવસ માટે સૂકવશું.
આપણે જે એક કિલો સાબુદાણાના ગાંઠિયા બનાવ્યા હતા તે હવે સુકાઈ ગયા છે. આપણે એક દિવસ માટે સૂકવા મૂકેલા હતા, સરસ સુકાઈ ગયા છે. તો આપણે હવે તેલમાં તળી લેશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે ગાંઠિયા તળશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગાંઠિયા તળી લેશું. સરસ ગાંઠિયા બન્યા છે, એકદમ વ્હાઈટ. બહુ સરસ ગાંઠિયા તૈયાર થયા છે આપણા. આપણે આ રીતથી બનાવશું તો ગાંઠિયા સારા જ થાય. તમે જો હજી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભૂલ્યા વગર કરી નાખજો. ગાંઠિયા બહુ સરસ તળાઈ ગયા છે. તૈયાર છે આપણા સાબુદાણા અને બટેકાના ગાંઠિયા. તમને જો આ રેસીપી સારી લાગી હોય તો તમે આ રીતથી જરૂર બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.